અમરેલીના જાફરાબાદ દરિયામાં ત્રણ બોટ ડૂબી જવાથી માછીમારો પર આપત આવી છે ધારાસભ્ય હીરા સોલંકી પણ રાત્રિના ગાંધીનગરથી જાફરાબાદ પહોંચી ગયા હતા અને જાફરાબાદ બંદર ચોક છાપરી ખાતે ખારવા અને કોળી સમાજની બોટ માલિકો સાથે ચર્ચાઓ કરી રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ પણ ટેલિફોનિક વાત હીરા સોલંકી કરી હતી અને માછીમાર એસોસિયેશન પક્ષના પ્રમુખ કનૈયાલાલ સોલંકી સાથે પણ મુખ્યમંત્રીએ વાત કરી હતી હાલ દરિયો અતિરફ હોય કોસ્ટગાર્ડ કે નેવી હેલિકોપ્ટર જોઈ શકે તેવી સ્થિતિ હજુ પણ નથી ત્યારે પાંચસો જેટલી બોટ દરિયાઈ કાંઠે પહોંચી ગઈ છે જ્યારે હજુ પણ પચાસ ઉપરાંતની બોટો દરિયામાંથી કાંઠે આવવા નીકળી ગઈ છે જ્યારે અગિયાર માછીમારો લાપતા હોવાની ચિંતાઓ સતત માછીમારો કરી રહ્યા છે જ્યારે સાત જેટલા વ્યક્તિઓને દરિયાના ઉછળતા મોજાઓ વચ્ચે બચાવી લેવાતા માછીમારે રાત્રિના કરેલા રેસ્ક્યુ ઓપરેશન અંગેની વિગતો જણાવી હતી જાફરાબાદ શહેર ની બે બોટ પછી એક બોટ રાજપરા પણ એ પણ બોટ અમારા ધારાબંદર જે હતી એવી રીતે આમ ત્રણ બોટ સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને અગિયાર જેવા લોકો ખલાસીઓ અમારે લાપતા થયા છે જ બપોર થી સમાચાર મળ્યા છે ત્યારે તાલુકામાં માહોલ લહેરાઈ ગયો છે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે કલેક્ટર સાહેબ ત્રણ સવારના પહેલા અહીંયા પહોંચી ગયા હતા રાતના ત્રણ વાગ્યા સુધી જે લોકોને રેસ્ક્યુ કર્યા એ લોકોને પણ અમે સારવાર રાખીએ હોસ્પિટલ રાતના ખસેડવામાં આવ્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારે પાસે બીજો કાંઈ વિકલ્પ છે નહીં કે જે રીતે સ્થિતિ કાલે હતી એનાથી વધારે સ્થિતિ આજે ખરાબ છે અમારે હજુ પણ આ વિસ્તારની પચાસક મોટો ઓન ધ વે છે અને એની રાહ જોઈને બેઠા છે અને પ્રયત્ન કરીએ છીએ કે સહી સલામત એ લોકો પણ પહોંચી જાય એવા સરકાર પાસે પણ અમે મહેનત માગી છે અને અહીંયાથી પણ અમે તંત્ર પણ કામે લાગ્યું છે ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે એમના કઈ આપ વાતાવરણ જોઈ રહ્યા છો ન તો હેલિકોપ્ટર ની કેવી સ્થિતિ છે ન તો કોસ્ટ ગાર્ડ ની નેવી ની અહીંથી વાણ જઈ શકે એવી સ્થિતિ છે કાલે જે દરિયો કરંટ હતો એનાથી વધારે કરંટ આજે છે કલાકમાં એક જ નોટિકલ માઇલ કે બે નોટિકલ માઇલ જ કપાય છે એવી દરિયામાંથી જે લોકો આવી રહ્યા છે

અને એક બોટમાં ત્રણ લોકો લાપતા છે એક બોટમાં ચાર લોકો લાપતા છે અને અમારા જે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી બહાર હતા રાતના એટલીસ્ટ ફટાફટ આવી હાલત ગંભીર જોઈ અને રાતના બે વાગે ઘરે પણ નહીં ગયા સીધા રાતના આ બધા ટીમ સાથે આવ્યા અમે લોકો બધા રાતના સાથે જ હતા અને સારો સમાજનો બહુ પણ સારો સપોર્ટ છે કોળી સમાજનો અન્ય બધા સમાજનો સપોર્ટ છે સવારે કલેક્ટર સાહેબ બી સવારે સાત વાગે આવ્યા અમે લોકો બધા સાથે હતા અને સીએમ સાહેબનો પણ હાલ ધારાસભ્ય શ્રી હીરાભાઈ ને ફોન આવેલો અને વાતચીત કરી હમણાં અને હાલ બધા જાફરાબાજના લોકો એટલા બધા એટલી બધી પરિસ્થિતિ મેગાઈ ગયેલા છે કે બંદરમાં કે બોટો હજી પણ સાઈઠથી સિત્તેર બોટો બાકી છે હજી હાલ અને બધા પ્રયત્નો બધા સાથે મળીને કરી રહ્યા છે અત્યારે

એક બોટ ની અંદર ચાર માણસો અને બીજી બોટ ની અંદર ત્રણ માણસો એમ કરીને સાત માણસો અને એક રાજપરા ની બોટે જે જળ લીધી એની અંદર ચાર માણસો કુલ અગિયાર માણસો અત્યારે મિસિંગ છે અને આ માટે અમારા માન્ય ધારાસભ્યશ્રી પણ આખી રાત માછીમારો આગેવાનો સાથે સાથે રહ્યા છે નગરપાલિકાના પ્રમુખ તમામ સમાજના આગેવાનો અને હાલમાં જ સીએમ સાથે પણ અમારા ધારાસભ્ય અને મેં પણ એમની સાથે થોડી ચર્ચા કરી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી ટ્વેન્ટી ફોર